તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ખેતી પાકને વ્યાપક નુકસાન. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ રોષ ઠાલવ્યો. ખેડૂતોએ એકર દીઠ પચાસ હજારની સહાય આપવા માંગ કરી છે. આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ સહાય મુદ્દે રાજનીતિ ન કરે તે પ્રકારની વાત પણ ખેડૂતોએ કરી. છેલ્લા પાંચ વર્ષમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના પ્રત્યેક ગામમાં કપાસ, મગફળી, સોયાબીનના પાકને વ્યાપક નુકસાન છે. શિયાળુ પાકના વાવેતર માટે ખેડૂતો પાસે રૂપિયા નથી. સરકારે ખાતામાં સીધી સહાય કરવી જોઈએ.
સૌરાષ્ટ્રની અંદર કમોસમી વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સૌરાષ્ટ્રના અલગ અલગ જે ગામડાઓમાં રહેતા ખેડૂતો આપણી સાથે છે, જેઓ રાજકોટ રહે છે પરંતુ તમામ ખેડૂત ખાતેદારો છે અને અમુક તો ખેતી પણ કરે છે. આજે પણ આપણે જે ખેડૂતો સાથે વાત કરશું સીધા. તમે અહીંયા રાજકોટ રહ્યો છો પણ ખાતે તમે ખાતેદાર છો ને ભાડલા તમારી જમીન છે.
હું સાહેબ
મારે વારંવાર વાત થતી હોય કે ભાડલામાં આવું નુકસાન થયું છે, તમે શું કહેવા માંગશો, કેટલી સહાય મળવી જોઈએ?
આવું નુકસાન થયું છે. હવે સાહેબ એમાં એવું છે કે વાવેતર થઈ ગયું ત્યારે કમોસમી વરસાદ પડ્યો હતો, અત્યારે કમોસમી વરસાદ પડે છે. મારે મગફળી ત્રણસો મણ થાય એમ હતી, અંદાજિત ત્રણસો ઉપર થાય, એને બદલે બાણું મણ મગફળી થઈ અને પાથરા હજી પડ્યા છે.